Is the video ne? Okay.
જો આ સ્ટ્રોબેરી ફાર્મમાં આવ્યા છે તો અમે ચાખી છે કેવી છે. આ કાચા પાકી છે પણ છતાંય તે બહુ મીઠી છે. મેં ખાધી છે. Very nice, very nice taste. તો મિત્રો, આ સ્ટ્રોબેરી ફાર્મમાં આવ્યા હતા, અમે ખાધી, બહુ સરસ છે અને મીઠી છે. શું કહે છો ભાઈ? કેમ?
Thank you.
Okay.
Nice meeting you.
Pleasure.
See you in September.
Then we can give your number.
આ કેન્યાના ભાઈ છે, તો એ કેન્યાથી અહીંથી સાયકલ લઈને આવ્યા છે. જેમાં આપણે ભારતમાંથી 12 જ્યોતિર્લિંગની કે અથવા ચાર ધામની યાત્રા કરે છે, એવી રીતે આ ભાઈ કેન્યાથી નામીબિયા આવ્યા છે ને એવી મોટી આફ્રિકાની યાત્રા કરી છે અને હમણાં મળ્યા છે જો સ્ટ્રોબેરી ફાર્મમાં. તો એની માટે સાયકલ લઈને
So
પૂરો એમ લાગે ને કંઈક જનાવર હુવાર્યું છે એમ, જુરાસિક પાર્ક ડાયનાસોર ન હુવાર્યું હોય એવું. જો કા માણા કોઈ હૂતો હોય, આગળ મોઢું, ડોક અને જો નાક બાક બધું છે. સેમ ટુ સેમ એવું લાગે કે કોઈ માણા હૂતો છે. જો આ પગ છે, આ પગનો ભાગ છે અને આ મોઢાનો ભાગ છે. જો જો હવે ચોખ્ખો દેખાય હવે.
Take the next left.
જો મિત્રો, એક્ઝેક્ટલી અમે આવી ગયા છીએ સ્ટ્રોબેરી ફાર્મ. જો આ રહ્યું. Hello, how are you?
Fine, how are you?
Fine. આ સ્ટ્રોબેરી ફાર્મ, એની અંદર જે જે વસ્તુ ઇન્ક્લુડ હોય એ અહીંયા છે. આ એની ઓફિસ છે. જે કાંઈ પૂછપરછ કરવી હોય કે એન્ટ્રી ફી આ તે એ બધું અહીંયાથી થાય. અને આ સ્ટ્રોબેરી ફાર્મ છે, એના અંદર બધું છે ખાવા પીવાનું અને સ્ટ્રોબેરી છે, ત્યાર પછી સ્વિમિંગ પુલ છે, આવું બધું છે.
અવાજ ન આવે. સ્ટાર્ટ. તો ચાલો મિત્રો, આપણે એક્ઝેક્ટલી અહીંયા સ્ટ્રોબેરી ફાર્મ પહોંચી ગયા છે. તો હું welcome to Edenberry farm, એટલે સ્ટોબેરી ફાર્મ પહોંચી ગયા છે. તો હું આગળ આગળ તમને બતાવીશ કેવું છે. ચાલો.
દાંત ખાવ.
હા, શું છે દુલાભાઈ?
આ ઓલા બાવળના કાતરા પડિયા નો કે આપણે દેશી ભાષામાં, એ એના પાવડર બનાવીને આપણે દાંતે ગણતા ને પેલા, એ છે આ દેશી.
હા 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 હા. આ તો જો આ સ્ટ્રોબેરી ફાર્મમાં બાવળિયા, જો કે આખા આખા નામીબિયામાં આ પ્રકારનો બાવળિયો છે. મોટા બરડા થાય છે. આપણે એમ થાય કે લેંગરા કાતરા છે, આવો છે અને જોરદાર છે.
આ બકરા ખાય ને
જો આખા નામીબિયામાં.
જો અવાજ આવે.
જો મિત્રો, આવું છે અમારું સ્ટ્રોબેરી ફાર્મ. જો સ્ટ્રોબેરી ફાર્મ છે, આની અંદર અમે એન્ટ્રી લઈ લીધી છે. $120 એન્ટ્રી ફી છે. તો જો અમારે દલુભાઈ તો હિંચકામાં મળ્યા હિંચકવા. એ દલુભાઈ, આ 13 વર્ષ લગીને લખ્યું છે આમાં. જ્યાં એ બધી રમતો છે અને હિંચકા છે નાના છોકરાઓ 13 વર્ષ સુધીના. આ બધું આ ચેસ છે મોટી જબ્બર. એમાં અમારા રાહુલભાઈ તો રમવા મળ્યા હોતે. જો હાય રાહુલભાઈ. જો પછી આ એક બીજી રમત છે. જો અને જો આ ઘર એક છે ને ઊંધું બનાવેલું છે, જેના પાયા ઉપર છે અને જે ઉપરનો ભાગ છે એ નીચે છે, નીચેનો ઉપર આખું ઊંધું. અંદર જઈને હું તમને બતાવું. અને આ અમારો શાંતિઓ છે. હા, જો ફોટો નથી પડતો.
મોબાઈલ છે મારો, કોના હાથમાં છે?
આ આદલોભાઈ અને એક અમારે કાળુભાઈ આવ્યા છે, એ ફોટો પડવા ગયા છે.
મારો મોબાઈલ ક્યાં છે ભાઈ? ફોટો પાડવાનો તો
હા, ફોટો પાડવાની કે જો અમારે આ માંડ્યા છે ફોટા પેલા કરવા.
તડકો છે ને એટલે એ કાળો ધોળો આવે.
અને જો બધા આ અમારો આખું ગ્રુપ છે
ખાલી થોડોક આવે.
અને આ ભાઈ ફોટા પાડીએ છીએ અમે.
અમને come who is showing us?
આ શું આવ્યું? આપણે જઈએ છીએ. હાલ તો આપણે જઈ રહ્યા છીએ જે ઉલટું મકાન છે ને એની અંદર. હા ચાલો, જો ખોડેશીઓથી શરૂઆત કરી, ખોડેશીઓ ઊંધિયું, બૂટ ઊંધા. જો જ્યાં આખું ઘર, જે સોફા, ખુરશીઓ, ટેબલ, ડાઇનિંગ ટેબલ બધું ઊંધું, વોશિંગ મશીન, કિચન.
આ બેડ, બધું ઊંધું આખું મકાન. પછી આ નાવાનો બાથ છે આગળ, એ ટીવી, બધું, લેપટોપ છે જો.
ખાલી હાથ ઊંચો કરવાનું કીધું, સોજા તને કઈ અડવાનું નથી કીધું એક વસ્તુ.
હા.
આ ઊંધો ફોટો નથી તો કેવો છે?
Floor in. I'm done.
No, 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 I'm sorry, man.
Okay.
I'm sorry.
તો મિત્રો, જો આ સ્ટ્રોબેરી ફાર્મમાં છે, આ બધું આમ ઊંધું છે. ફોટા પાડો તમે, જેટલા ફોટા પાડો એટલું બધું ઊંધું જ આવે, કે તમે ઊંધા ઊભા હોય, ઊંધા બેઠા હોય, ઊંધા સૂતા હોય, એવી રીતનું બધું આવે. એટલે આ બધું જો, આ બધું એવી રીતે જ ગોઠવેલું છે કે ચોપડી છે કે સોફા છે, બેડ છે, લેપટોપ છે, ડાઇનિંગ ટેબલ છે, જો આ લેપટોપ છે, ખુરશી છે, આ બેડ છે, બધું એવી રીતે. સાયકલ પણ ઊંધી, જો સાયકલ પણ ઊંધી છે. તો મિત્રો, આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો.
ઊભા રહેજો, હું
જો ગંજી પરનો પણ પડ્યો છે. કોઈને તીન પતિ રમવે તો મિત્રો આવી જજો. મિત્રો, સ્ટ્રોબેરી ફાર્મ છે અને જો આ તમે જોઈ શકો છો, સ્ટ્રોબેરી છે, કાચી છે, પાકેલી છે, ઘણી બધી છે, બહુ બધી. આમાં જો આટલી બધી સ્ટ્રોબેરી આવા પ્રદેશમાં પણ, આવા ગરમ પ્રદેશમાં પણ આવે છે. તો કદાચ આપણે ગુજરાત અથવા કાઠિયાવાડમાં વાવવી તો આનો મબલક પાક લઈ શકીએ, એટલા માટે હું આ વિડીયો બનાવું છું. જો, અને આ ભાઈ સ્ટ્રોબેરી નું હાર્વેસ્ટિંગ કરે છે, ઉતારે છે. જો આ રહી lot of, lot of strawberry, you see.
અડધી કાચી ને અડધી પાકી હું ખાઈ જાઉં. આખી લાલ હોય નીજામાં આપું.
જો ફળ, ફૂલ ઘણું બધું છે. અને આ ફાર્મ છે ને, સ્ટ્રોબેરી ફાર્મ, જો. અને આમાં આ નેટમાં ઓલું કરેલું છે, વાવેલી છે બધી. જો સ્ટ્રોબેરી જોરદાર છે, કાચી પાકેલી બધી. આની હારે જે આપણે એન્ટ્રી ફી ભરી 120, એમાં 40 રૂપિયા અલગથી દેવાના, $40. અને એમાં તમે એક નાનું એવું બોક્સ આપે, એટલે $40માં એ બોક્સ ભરાય એટલી સ્ટ્રોબેરી તમને આપે. જો આવી રીતે મલ્ચિંગમાં વાવેલી છે, આને મલ્ચિંગ કહેવાય. જો સ્ટ્રોબેરી જોવો તમે એક વખત, જો જો.
ફાલે ફૂલે જોરદાર. આવા પ્રદેશમાં જો સ્ટ્રોબેરી થતી હોય તો આપણે સૌરાષ્ટ્રમાં કે ગુજરાતની અંદર થાય જ. જો આ અમારે દલસુખભાઈ છે, એ સ્ટ્રોબેરી ઉતારે છે અત્યારે.
હા, એ ફોટો ઉતારો.
હા દલસુખભાઈ, શું કરો છો તમે?
સ્ટ્રોબેરી ઉતારો છો ભાઈ?
સ્ટ્રોબેરી ઉતારો છો?
હા, જો સ્ટ્રોબેરી ઉતારી છે અને છોડ બહુ નાના નાના છે
જો આ રે એમાં હા, અને એમાં આપણા ભાગમાં માપે મેળે આવે, કારણ કે ઘણા માણસો અહીંયા ફરવા માટે આવતા હોય તો ઉતારી લેતા હોય, એટલે કાચી પાકી બધી મળે.
એટલે ઉતારી લેતા હોય આ લોકો.
અને આમાં ઘણા બધા બ્લોક બનાવેલા છે એને, આની બાજુમાં બ્લોક બનાવેલો છે, એટલે એની અંદર બધા માણસોને અલગ અલગ, અને ઇરિગેશનથી વાવેલી છે આ ડ્રીપથી. અને આ ભાઈ અમારા ગાઈડ છે, એ આપણને ઉતારી આપે અને આપણે ઉતારી શકીએ તો એ હારે આપણી હાલે.
Oh, taste.
No, I tell you taste or not taste now.
Ah, no taste, no taste. Okay, pass it to the boss.
Oh
Yeah. After picking, ne?
yeah,
After picking, you already paid the partner they must. After picking, while you outside there, then you can taste it.
okay.
આ અમારા જો દલસુખભાઈ હારી હારી સ્ટ્રોબેરી ગોતે છે. હા, અને આ ભાઈ બતાવે છે કે આ હારી છે, એટલે કાચી પાકી કે પાકેલી કે એવી સ્ટ્રોબેરી હારી હારી ગોતીને અને ઉતારે છે.
જો
જો આ સ્ટ્રોબેરી પણ ભલે અમુક પાકલ હોય, અમુક અડધી કાચી અડધી પાકલ હોય, પણ છતાંય આ બહુ મીઠી છે અને તાજી, ડાયરેક્ટ આપણે છોડથી ઉતારીને.
બહુ મીઠી છે ખાવામાં.
જેમ અમેરિકાના અમુક વિડીયો આવે છે કે સ્ટ્રોબેરી એમ ફાર્મમાં અમે ગયા હતા ઉતારી, તો આવી રીતે અમે નામીબિયામાં પણ તાજી સ્ટ્રોબેરી ખાઈ શકીએ છીએ ને.
Yes.
એ વિડીયો આપજો આ મને.
હા,
One, this one.
તો હાલો દુલાભાઈ, સ્ટ્રોબેરી આપણે ઉતારીએ, સારી સારી ગોતીને અને ઉતારીએ, એટલે કાચી પાકી એવી જે હોય આપણે, પણ બહુ સારી સ્ટ્રોબેરી છે.
બોલો ભાઈ. પણ ખાવામાં મીઠી છે, ભલે આમ સેજ કાચા જેવી લાગે છે.
હા, પણ ખાવામાં મીઠી છે. આ લઈ લઉં?
લઈ લ્યો, એ લઈ લ્યો, વાંધો નહીં.
હા
જો જો અહીંયા છે ને, જો આમ જો આ એ બહુ સારી છે. જો મારે
હા, એમ તો આ લોકો કાતર આપે, એક બોક્સ આપે, આપણે જેટલી સ્ટ્રોબેરી આપણે જો લેવી હોય.
હા હા જોઈ લઈ લ્યો.
જો આ રે.
નાઈસ. જો સામે સામે બહુ મસ્ત રહી. જો જો ન્યા એની ઓલાની પાછળ છે એ. જો કેટલી સારી છે.
હા હા હા, હાલો એ ઉતાર લઈએ. હાલો, જો આ સારી છે.
હા હા, જો જો, એ બહુ મસ્ત છે.
ખાટી બીટી લાગશે પણ બહુ સારી છે. તો જો આ દુલાભાઈ આપણે સ્ટ્રોબેરી ઉતારી છે.
હા.
બહુ સારી છે. જો મોટું લ્યો. આ સ્ટ્રોબેરી આપણે ઉતારી છે સ્ટ્રોબેરી ફાર્મમાં આવીને. એટલે આમાં જે આપણી રીતે ઉતારવી હોય અને આ ભાઈ ઉતારી દે, હારે રે એનો માણસ, એટલે વધારે ઉપર કે બંધ કરી.
હમ હમ. ચાલુ રાખવાનું.
તો આપણે એ ભાઈ હારે રે એટલે વધારે કોઈ આ ખાય નહીં કે આવડું આ ભરી લે, એ પ્રમાણે એ ઉતારી દે ને આપણને મજા આવે, ગમે એવી આપણે ઉતાર લેવાની.
હા.
એવી છૂટ છે. ઓલા પણ પહોંચ કરી દે. મોટી છે અને પાકી ગયેલી છે.
હા, એ બહુ સુપર સર, કાપી લ્યો એને.
હા, જો.
જો.
આ સ્ટ્રોબેરી તાજી અને બહુ સારી છે કે તાજે તાજી આપણી પાસે આપણા હાથે જ છોડથી તોડેલી અને મસ્ત છે, એ આપણે તોડી.